જસીબા, તાર નામ?
દાની.
દાની, વાહ વાહ. તાર નામ?
મણી.
મણી. તાર નામ? તારું ક્યાં?
ઇકબાલ.
ઇકબાલ, વેરી ગુડ, શાબાશ. બધા તારી. તાર નામ? ખાતો પીતો. તાર નામ? હિના. તાર નામ? તાર નામ ક્યાં?
રસુલ.
વાહ વાહ, રસુલ. તારું નામ? તારું નામ? ઓકે, કૌશલ અહીંયા. તારું નામ બોલ.
કૌશલ.
તો ઇધર આ. શું નામ હે તારું?
કૌશલ.
ઓકે. દીવા કરવાના ભાઈ,
ફટાકડા હળગાવા.
ફટાકડા, વેરી ગુડ. ભાઈ, બીજું? આપણે બે ચાર ટેટા ફોડશું ને. સારું, બેસો.
પપ્પા પકડ માંગો.
જલ્દી ફરતા લોકેશનમાં ફોટા લે, એકની એક સાઈડ ના બે.
ઇધર બેહી જા.
ફોન લાય થોડા.
ફટાકડા ફોડો ને બરી જાય.
એવી રીતે ને
હે,
છોકરા.
ફટાકડા ફોડો
જજી પેલું રોતા હતા અહીંયા બધા હાલે મામા પૂછ.
બરી જવાય.
બેહી જા, મજા.
આ તો મને યાદ આવી ગયું, હું આમ જતી હતી ને મારા મમ્મીના ઘરે તો હળગાવતું હતું. બધા તાળી પાડીશું ને, મસ્ત મજા આવશે. કાગળ લેવું હે?
ને તારી જવાલ જાય ને.
દિવાળી, હેપી દિવાળી બોલવાનું હો, જોરથી. જગી, વિડીયો લેજે, વિડીયો લેજે જગી.
આપણે બોલજે.
ઓયા ઓયા ઓયા, બધા ઓયા.
જા.
કશું ના થાય, હું નહીં વચ્ચે આડી.
જોરથી કહેજે હેપી દિવાળી.
દિવાળી બોલો, શું બોલો? હેપી દિવાળી.
સાહેબ પોતે બીને
પેલું લાકડું લઈ લે ને, આમ નથી હળગતું લાકડું લઈને. પછી લાવ ભાડું લાવ, પછી પાછું મૂકી દઈશું. લાવ લાવ પાછું.
આદમી બને.
લે બગી, લે લે.
એના ઉપર જ,
દિવાળી દિવાળી.
એના ઉપર જ પડી શરદી છે.
મજા આવી ને? કેવી મજા આવી?
મજા ક્યાં
ટાટા, બાય બાય.
લે ભાઈ.
ટાટા તો ટાટા, બાય બાય.
ક્યાં દાદા?
ચલો આવજો, ફરી વાર આવીશ હો.
મને
મમ્મી.